તો હે શૈલા, તારા વાળી સમાચાર પૂછતી હતી તો શું કરે કે તારા વાળીને?
और बताओ मेरे होने वाले पति देव जी, क्या चल रहा है मेरे ससुराल में?
2 વાગ્યાના અયડામાં વિખેડા કાઢવાનું લીધું હતું. હવે અયડામાં વિખેડા કાઢી રહ્યા. હા, હવે કામ પતી ગયું.
ભાંડા મારીને શૈલા, સાના સાના લગ્ન કરી લીધા, કહેતોય કોઈ જ નથી. હે પોસ્ટના કહી દે કાવતરો.
કાવતરું હલડે મોહે મોહે.
તો ભાઈઓ, પહેલાં જુઓ આ પરબુદાનો વિડીયો તમે.
એ ધોબલો જાની, ધોબલો જાની, લહકે લહકે રોસ મારી જા.
એક નંબર બા વિડીયો બનાવ્યો. આમાં તો કેટલી ડોશી ઘાયલ થઈ ગઈ બા. ને બા, એક વાત કહું તો આ તાંભલો અત્યારે ઝાલો ને ચોમાસાનું કારણે, એટલે થોડોક શેટા રહો ને, અહીંયા બારમું થઈ જાય.
अभी भी कहता हूँ, सुधर जाओ।
છે. એટલે મિત્રો, ગમ્યો તો વિડીયો લાઈક કરજો અને શેર કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ભાઈઓ, પહેલાં જુઓ આ પરબુદાનો વિડીયો તમે.
એ ધોબલો જાની, ધોબલો જાની, લહકે લહકે રોસ મારી જા.
એક નંબર બા વિડીયો બનાવ્યો. આમાં તો કેટલી ડોશી ઘાયલ થઈ ગઈ બા. ને બા, એક વાત કહું તો આ તાંભલો અત્યારે ઝાલો ને ચોમાસાનું કારણે, એટલે થોડોક શેટા રહો ને, અહીંયા બારમું થઈ જાય.
अभी भी कहता हूँ, सुधर जाओ।
છે. એટલે મિત્રો, ગમ્યો તો વિડીયો લાઈક કરજો અને શેર કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં.